Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vishal M Tundaliya, Assistant Professor of Political Science, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આપને આવકારું છું. મિત્રો, આપણે ઘણા લેક્ચરથી પર્ટિક્યુલર એક ટોપિક ઉપર ચર્ચા કરી રહ્યા છે અને એ છે ભારતના મુખ્ય રાજકીય પક્ષો. મિત્રો, આપણે પોલિટિકલ સાયન્સના અભ્યાસીઓ છે, આપણા માટે એ વસ્તુ જાણવી બહુ અગત્યની છે કે રાજકીય પક્ષો એક્ઝેક્ટલી લોકતંત્રની અંદર કેટલી અગત્યતા ધરાવે છે. કદાચ રાજકીય પક્ષો વગર સાચા અર્થમાં આપણે લોકતંત્રને ચરિતાર્થ ના કરી શકીએ. લોકતંત્ર એક એવી વ્યવસ્થા છે જેનો લાભ આપણને મળ્યો છે, જેના કેન્દ્ર સ્થાન પર લોકો છે. એક એવી વ્યવસ્થા આપણે ઊભી કરી છે, એક સિસ્ટમ એવી ઊભી કરી છે કે જે પરિબળ, જે લોકોના માધ્યમથી આપણે લોકોની સુખાકારી અને શાંતિ અને સલામતીની વ્યવસ્થા જળવાઈ રહે, લોકોનું હિત જળવાય, લોકોને રોજગારી મળે અને તમામ પાસાઓમાં એક ચોક્કસ વ્યવસ્થા ગોઠવાય એ પ્રકારની આપણી રાજ્ય વ્યવસ્થા છે, એ આપણી સરકાર છે. આ લોકતંત્રને સતીચાર્થ કરનારું જે પરિબળ છે કે જે ચૂંટણીના માધ્યમ થ્રુ આપણે આપણા પ્રતિનિધિ ચૂંટીએ છીએ અને તેના માધ્યમથી આપણે એક સરકાર બનાવીએ છીએ અને એ આખા દેશનો, આખા રાષ્ટ્રનો સુવહીવટ કરે છે.
શરૂઆત ક્યાંથી થાય છે, કયા પાસાથી શરૂ થાય છે? કે ચૂંટણીના માધ્યમથી જે તે રાજકીય પક્ષો જે છે, રાષ્ટ્રીય સ્તરના હોય કે પ્રાદેશિક હોય, એ લોકો રાષ્ટ્ર નિર્માણ કરવાના ભાગે ચૂંટણીમાં એ લોકો જંપ લાવે છે અને વિજય મેળવીને પોતાની સરકાર કે પછી વિપક્ષ તરીકે પોતાની એક ચોક્કસ કામગીરી આપતા જોવા મળે. આપણે લાસ્ટ લેક્ચરમાં રાજકીય પક્ષો મુખ્ય રાજકીય ક્ષેત્રે કયા કયા હતા એના અનુસંધાનમાં થોડી વાત કરી હતી, જેમાં કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષો શું ભૂમિકા એમની રહી હતી એના અનુસંધાનમાં લેક્ચર લીધો હતો. આજનો આપણો ટોપિક છે કે મુખ્ય રાજકીય પક્ષોમાં બીજેપી, ભારતીય જનતા પક્ષ, એની શું ભૂમિકા છે, એના અનુસંધાનમાં આપણે થોડું જોઈશું આજે. આજના લેક્ચરમાં આપણો વિષય છે political science, paper three, block five અને યુનિટ ચૌદ છે એનો P S C M two zero three P S C S two zero three. આપણો ટોપિક આજે મુખ્ય છે કે ભારતના મુખ્ય રાજકીય પક્ષો ભાજપ. મિત્રો, ભારતીય જનતા પક્ષ એટલે કે જેને આપણે બીજેપી તરીકે ઓળખીએ છીએ, એનો ઉદ્ભવ આપણે કઈ રીતે ગણી શકીએ, કઈ રીતે આ પક્ષનો ઉદ્ભવ થયો છે એના પર થોડી ટૂંકી નજર કરીએ તો આપણને ખ્યાલ આવે છે કે બીજેપી નવા નામથી આ પક્ષની સ્થાપના એપ્રિલ ઓગણીસો એંસીમાં થઈ. ભારતીય જનસંઘે જેનું જૂનું નામ બદલી અને નવું નામ એ અપનાવ્યું. જનસંઘની સ્થાપના ઓગણીસો એકાવનમાં શ્યામપ્રસાદ મુખર્જીએ કરી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે જેને આપણે આરએસએસ તરીકે ઓળખીએ છીએ, એની સ્થાપના ઓગણીસો ને પચીસમાં થઈ હતી. ત્યારથી જમણી વિચારધારા પક્ષની ઉણપ વર્તાતી હોવાથી જનસંઘની એ સ્થાપના થઈ હોય તેવો આપણને ચોક્કસ ખ્યાલ આવે. એનો ઉદ્દેશ્ય જે છે એ ભારતને ધાર્મિક મૂલ્યોના આધારે આધુનિક લોકશાહી સમાજ એ બનાવવાનો હતો.
એના જે ચાર મૂળભૂત મંત્રો એમણે કયા કયા અપનાવ્યા એના અનુસંધાનમાં આપણે જોઈએ તો એક દેશ, એક રાષ્ટ્ર, એક સંસ્કૃતિ અને એક કાયદા કાનૂન, એટલે કે દેશ, રાષ્ટ્ર, સંસ્કૃતિ અને કાયદો વ્યવસ્થા, એના અનુસંધાનમાં એમનો મૂળ મંત્ર આપણે ગણી શકાય. એક પરંપરાગત અને આધુનિકતાના મિશ્રણ તરીકે આ પક્ષ ઉદ્ભવ્યો હોય તેવો આપણને ખ્યાલ આવતો જોવા મળે. ઓગણીસો પંચોતેરથી સિત્યોતેરની જે કટોકટીનો જે સમયગાળો હતો અને ઓગણીસો સિત્યોતેરથી ઓગણીસો એંસીના જે માં જે જનતા પક્ષના સાથી એ ઘટક પક્ષ તરીકે એની કામગીરી લઈને રાજકીય પ્રાધાન્ય એને પ્રાપ્ત થયું, પરંતુ આરએસએસ સાથે એના સંબંધો અને એને લઈને જનસંઘની કોમી, રૂઢિવાદી, બિનપ્રગતિશીલ અને રાજકીય અસ્પૃશ્યતા તરીકે તેની ટીકા થવા માંડી. ઓગણીસો એંસીમાં જનતા સરકારની જે હાર થયા પછી જનસંઘને ભાજપમાં એક નવા અવતારમાં એ ઢળ્યો હોય તેવું આપણે જોઈ શકાય. કોંગ્રેસ હોય, સામ્યવાદી પક્ષો હોય, અકાલી દળ હોય, ડીએમકે હોય, એનસીપી જેવા રાષ્ટ્રીય તથા રાજ્ય સ્તરે જે ઐતિહાસિક વારસો ધરાવતો ભાજપ જે છે ને એ એક વધુ પક્ષ તરીકે એ આગળ આવ્યો. ભાજપના બે અન્ય વારસા પણ એને મળ્યા. એક તો છે જનસંઘ એટલે કે આરએસએસ અને બીજું છે એ જનતા પક્ષ. મિત્રો, આગળ આપણે જોઈએ કે બીજેપીની ચોક્કસ એક વિચારસરણી શું હતી એના અનુસંધાનમાં આપણે જો ફોકસ કરીએ તો એક નવા પક્ષના પ્રથમ પક્ષ પ્રમુખ તરીકે અટલ બિહારી વાજપેયીએ એક મુંબઈના અધિવેશનની અંદર એમણે કહ્યું હતું કે ભાજપનો ઉદ્ભવ જયપ્રકાશ નારાયણના સ્વરૂપે સાકાર કરવાનો થયો છે. ભાજપની જે વિચારસરણી છે કે અમારી પાંચ પ્રતિબદ્ધતા એ સ્વરૂપે આકાર પામી છે. એ કયા કયા હતા ફેક્ટર્સ? એક તો છે રાષ્ટ્રવાદ અને છે રાષ્ટ્રીય એકતા, બીજું ફેક્ટર લોકશાહી વ્યવસ્થા તંત્ર. ત્રીજું છે વિધેયાત્મક બિનસાંપ્રદાયિકતા, જે ભારતીય ઐતિહાસિક છે, સાંસ્કૃતિક છે, ધાર્મિક મૂલ્યોમાંથી એને સારવી હોય, એટલે કે બિનસાંપ્રદાયિકતા. ચોથા ફેક્ટર છે કે ગાંધીવાદી સમાજવાદના માર્ગે એ વિકાસને પ્રોત્સાહન આપવાની વાત કરે છે. અને પાંચમી વસ્તુ છે કે મૂલ્ય આધારિત રાજકારણનું નિર્માણ અને જાહેર જીવનમાંથી ભ્રષ્ટાચાર જેવી ગંદકી જે છે એની સફાઈ કરવી. તો આ પાંચ એવા પરિબળો જે હતા જેના ઉપર એમને એમની વિચારસરણી પર ફોકસ કર્યું હતું. ઓગણીસો ચોર્યાસીની એક સામાન્ય ચૂંટણીમાં ભાજપને મોટો પરાજય થયો, જેમાં વાજપેયી હાર્યા અને ફક્ત બે બેઠકો મળી. આથી આંતરિક મથામણને અંતે ઓગણીસો પંચ્યાસીમાં મિત્રો એ પક્ષને રાજકીય કારોબારી અને રાષ્ટ્રીય પરિષદમાં જનસંઘના એકાત્મક માનવવાદને પક્ષની વિચારધારામાં સામેલ કરી પક્ષના કાર્યકરોને એમણે પ્રોત્સાહિત કરવાનું એ નક્કી કર્યું હતું. ગાંધીવાદ, આરએસએસ અને જનસંઘના મિશ્રિતની એક નવી વિચારધારા એ આ સમયમાં ઘડાઈ હોય એવું આપણને ચોક્કસ ખ્યાલ આવે. ભાજપે મૂડીવાદ છે અને સામ્યવાદ છે, આ ફેક્ટર્સને એમણે નકાર્યા હતા. એના મત મુજબ બે વિકલ્પ એ ભારતીય જનમાનસને અનુરૂપ નથી, તેથી તેની આર્થિક વિકેન્દ્રીકરણની તેમને એ તરફેણ કરતા એ આપણને આ સમયમાં જોવા મળે. ઓગણીસો ને એકાણુંમાં જ્યારે કોંગ્રેસે દાખલ કરેલી જે નવી આર્થિક નીતિ હતી એની પણ એમને બહુ સખ્ત ટીકા કરી અને એમનો વિરોધ કર્યો હતો. કે આપણે જાણીએ છીએ કે ઓગણીસો એકાણુંની અંદર કોંગ્રેસ દ્વારા એક ગ્લોબલાઇઝેશનની એક આખી એક નવી નીતિ અપનાવવામાં આવી હતી. આ ફેક્ટર્સનો પણ એમણે સખ્ત રીતે વિરોધ કર્યો હતો. પરંતુ જ્યારે ઓગણીસો નવ્વાણુંથી માંડીને બે હજાર ચાર અને ઓગણીસો ચૌદથી માંડીને બે હજાર વીસ દરમિયાન કેન્દ્રમાં જ્યારે સત્તા મેળવ્યા પછી એ જ આર્થિક નીતિ જે હતી ને એમણે એમણે અપનાવી છે, એનો વ્યાપક અમલ પણ કર્યો. વિકાસ અને રાષ્ટ્રવાદના મુદ્દે પક્ષ અનેકવિધ કામગીરી કરી અને મજબૂત દ્રઢીકરણ એ કરી રહ્યો છે.
આપણે વાત કરી એમની ચોક્કસ એ વિચારધારા કયા કયા ફેક્ટર્સ ઉપર હતી એના અનુસંધાનની. ત્યારબાદ આપણે એ જોઈ શકીએ છીએ કે એનું જે સંગઠન છે એ કઈ રીતે કામ કરે છે અને એનું સ્વરૂપ શું હોઈ શકે છે, એના પર થોડું ફોકસ કરીએ કે પક્ષના બંધારણની સાતમી કલમ એ સંગઠનની જોગવાઈ એ સ્પષ્ટ કરે છે. રાષ્ટ્રીય કક્ષાએ સંગઠન એ ત્રણ અંગો છે. કયા કયા ફેક્ટર્સ છે? તેમાં જે એક ખુલ્લું અધિવેશન છે જેમાં બધા જ સભ્યો એ સામેલ હોય છે. સેકન્ડ ફેક્ટર છે કે રાષ્ટ્રીય પરિષદ અને ત્રીજું ફેક્ટર છે કે રાષ્ટ્રીય કારોબારી. રાજ્ય કક્ષાએ બે સંસ્થાઓ એમાં પરિબળો છે, એક તો રાજ્યની પરિષદ છે અને બીજું કે રાજ્યની કારોબારી છે. તો આ બે મહત્ત્વના સંગઠનોના સ્તરો નીચે સંગઠીય એકમો જે છે એને આપણે ઉતરતા ક્રમમાં પણ જોઈ શકીએ છીએ, જેમાં કે કયા કયા ફેક્ટર્સ આમાં કામ કરે છે કે પ્રાદેશિક સમિતિઓ છે, જિલ્લા સમિતિઓ, તાલુકા સમિતિઓ અને સ્થાનિક સમિતિઓ એ પણ આ સંગઠીય એકમોને આપણે જોઈ શકીએ છીએ. તો આ જે ત્રિસ્તરીય સંગઠીય માળખામાં ઉપરથી નીચે સુધીના સ્તરમાં આવતા એ તમામ એકમો છે એ વહીવટી અને સંકલનની એક સાંકળમાં એ કટિબદ્ધ થયા હોય ને તેવું આપણને ચોક્કસ રીતે લાગે છે. તો આ બાબત એ સંગઠનની વાત થાય છે. ભારતીય જનતા યુવા મોરચા તરીકે અને મહિલા મોરચા જેવા પેટા સંગઠનો પણ એમાં સામેલ થયેલા છે. ત્યારબાદ વાત કરીએ તો જ્યાં કિસાન હોય, મજદૂરો હોય, સાંસ્કૃતિક પાંખો એવી અનેક સંસ્થાઓ પણ એમાં છે ને કાર્યરત હોય તે આપણે જોઈ શકીએ છીએ. જ્યારે વાત આવે છે વિદ્યાર્થીઓની, તો વિદ્યાર્થીઓ માટે એબીવીપી છે, કામદારો માટે એ ભારતીય મજદૂર સંઘ છે, તેમજ આદિવાસીઓના સંઘ પરિવારોની આવી અનેક સંસ્થાઓ જે છે ને એ પણ સક્રિય હોય તે આપણને જોવા મળતું લાગે. ભાજપને જરૂર પડે આ તમામ એકમો જે છે, આ જે પાંખો છે એનો પ્રત્યક્ષ કે પરોક્ષ સંગઠનીય લાભ અને ટેકો એમને મળે છે. ભાજપે વ્યવસાયો, ધર્મ અને શિક્ષણમાં કામ કરતા મંડળો પણ એમને સ્થાપ્યા હોય તેવો આપણને ચોક્કસ રીતે ખ્યાલ આવે છે.
ભાજપના સંગઠનના વ્યાપ ભાજપના સંગઠનના વ્યાપક કાર્યરત અને સુસંચાલિત એકમોની તુલનામાં આવે એવા કોઈ પણ રાજકીય પક્ષ દૂર દૂર સુધી એમની સ્પર્ધામાં એ જોવા મળ્યા નહીં. પક્ષની અંદર આંતરિક લોકશાહી મુજબ નિયમિત રૂપે સંગઠીય ચૂંટણીઓ દ્વારા એમને નિમણૂક કરવી એ એ પક્ષનું આપણે ઉજળું પાસું એ ચોક્કસ રીતે જોઈ શકાય. આ બધા ફેક્ટર્સ કામ કરે છે એમના સંગઠનાત્મક રીતે. આ સંગઠનની વાત થઈ. ત્યારબાદ ફેક્ટર્સ પર આપણે જોઈ શકીએ છીએ કે એના સામાજિક સુધારો, સામાજિક માળખાની અંદર એમની શું ભૂમિકા રહી કે સામાજિક સ્તર પર આ પક્ષની શું ચોક્કસ એવી ભૂમિકા રહી, એના પર થોડું ફોકસ કરીએ મિત્રો. તો જનસંઘના જનાધાર ભાજપના વારસામાં મળ્યું, પરંતુ પક્ષ આજે દેશભરમાં પ્રચારમાં એક નવા શિખરો જ્યારે સર કર્યું હોય ને તેવું આપણે ચોક્કસ રીતે લાગે. એક નવા સમૂહો હોય, એક નવા વર્ગો હોય, પ્રદેશો હોય, એના સભ્યો એ તમામ એમાં સતત એ વળતા હોય, ઉમેરાતા હોય, એ આપણને જોવા મળતા હોય. આ રાજ્યોમાં જે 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 રાજ્યોમાં આરએસએસ સશક્ત બન્યું છે ને તે તે રાજ્યમાં ભાજપ એ ખૂબ જ મજબૂત બનતું હોય એવું પણ આપણને ચોક્કસ ખ્યાલ આવે. ભાજપને આજે યુવાનો છે, મહિલાઓ છે, શહેરી ગ્રામીણ માધ્યમો હોય કે ઉચ્ચ જ્ઞાતિ તથા વર્ગો હોય, એના વય જૂથો હોય, નોકરિયાત, દુકાનદાર, વ્યવસાયિકો, ઉદ્યોગો અને નિવૃત્ત વય જૂથોમાંથી પણ એક મજબૂત સમર્થન મળ્યું હોય તેવું આપણને લાગે છે. ઓગણીસો ચોર્યાસીની બે બેઠકોમાંથી બે હજાર ચૌદમાં બસો બ્યાસી અને બે હજાર ઓગણીસમાં ત્રણસો ત્રણ બેઠકો સ્વબળે મેળવી એ સ્પષ્ટ બહુમતી હાંસલ કરી હોય એ અતુલ્ય સિદ્ધિ આપણે ગણી શકાય. છતાંય જો આપણે જોઈએ તો મતની ટકાવારી જોતા એ રાષ્ટ્રીય કક્ષાએ બે હજાર ચૌદમાં એકત્રીસ પોઈન્ટ એક એક ટકો તથા બે હજાર ઓગણીસની અંદર સાડત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા મત મેળવ્યા અને આપણને ચોક્કસ રીતે દર્શાવે છે કે બાસઠ ટકા જેટલા બહુ મોટા જન સમુદાયનો જે સંપર્ક જે છે એ સમર્થન છે તે હજુ પણ બાકી રહી ગયું હોય ને એ આ આંકડા ઉપરથી આપણે મેળવી શકીએ છીએ.
જ્યારે બીજી ફેક્ટર્સ પર વાત કરીએ કે અમુક મધ્યમ જ્ઞાતિના જે સમૂહો છે, હરિજનો છે કે આદિવાસીઓ હોય, એમનો ટેકો જે છે એ કંઈક અંશે નહિવત પ્રમાણમાં મળ્યો હોય આ પક્ષને, તે પણ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, ત્યારબાદ આપણે થોડા આગળ વધીએ તો એની કામગીરી શું હતી એના પર થોડું આપણે ફોકસ કરીએ. આ પક્ષે મજબૂત સંગઠન, સ્પષ્ટ વિચારધારા, સક્ષમ નાણાં શક્તિ તથા વ્યવહારુ ઘોષણાપત્રની તાકાતે ચૂંટણીમાં અદ્ભુત સફળતા હાંસલ કરી છે. દેશની સામાન્ય ચૂંટણીઓમાં ભાજપના દેખાવની પૂરતી નોંધ લેવાય છે, પરંતુ ત્યાર પછીના સ્તરો જેવા કે રાજ્યો છે, શહેરો છે, જિલ્લા છે, તાલુકા છે, નગરપાલિકા કક્ષાએ પક્ષની કામગીરી કેવી રહી એની ચર્ચા થઈ નથી. પશ્ચિમ તથા ઉત્તર ભારતની આગળ વધીને દક્ષિણ અને પૂર્વ રાજ્યોમાં પક્ષના સંગઠન એ મજબૂત થયેલું હોય ને તેવું આપણને ચોક્કસ જોવા મળતું હોય. કર્ણાટક, કેરલા, તેલંગાણા અને મધ્યપ્રદેશમાં તે ધીમી ગતિએ પ્રસાર એમનો થયો હોય તે આપણે જોઈ શકીએ છીએ કે આ સાઉથના જે રાજ્યો છે તેમાં હજુ પણ એમની પ્રગતિ ખૂબ જ ધીમી ગતિએ હોય એ પણ આપણને જોવા મળ્યું. ચૂંટણીઓમાં જે સ્પષ્ટ બહુમતી ના મળી હોય તો ભાજપે પોતાના કટ્ટર રાજકીય વિચારધારાકીય જે હરીફો જે છે એમની સાથે પણ એમને સંયુક્ત સરકાર બનાવી હોય તેવું પણ આપણને કેટલાક કિસ્સાઓમાં જોવા મળતા હોય છે. જમ્મુ કાશ્મીરની અંદર બે હજાર અગિયારમાં જે ચૂંટણી થયા પછી મહેબૂબા મુફ્તીના પીડીપી પક્ષ સાથે પણ એમણે સરકારી બનાવ સરકાર બનાવી છે અને એ રીતે જ એમણે ઉત્તર પૂર્વ રાજ્યમાં અનેક સ્થાનિક પક્ષો સાથે પણ એક સમજૂતી સાધી, જેમાં મણિપુર છે, આસામ છે, ત્રિપુરા, નાગાલેન્ડ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશમાં એમણે સરકારી સરકાર બનાવી હોય એ આપણે ચોક્કસ જોઈ શકીએ છીએ.
ભાજપની આ રાજકીય શાસકીય તીવ્ર જે જીજીવિષા છે એ કંઈક અતુલ્ય છે. બે હજાર વીસ સુધી રાજ્યસભામાં ભાજપને હજુ સ્પષ્ટ બહુમતી નથી મળી. એ ચૂંટણી વ્યવસ્થાની માળખાગત મર્યાદાને લીધે તે સવિશેષ રીતે કારણભૂત હોય તે આપણને જોવા મળે. મિત્રો, બે હજાર વીસમાં ભાજપ સંઘના સોળ રાજ્યોમાં તે શાસન કરે છે, તે પક્ષ માટે એક ચોક્કસ એ નોંધપાત્ર સિદ્ધિ હોય ને તે આપણે ગણી શકીએ. વિકાસ લઈને હિન્દુત્વની કામગીરી એ રીતે રાજ્યો હોય કે કેન્દ્રમાં જે ચાલી રહી છે, જેથી રાજ્યતંત્ર, નાગરિક સમાજ અને અર્થતંત્ર પર ક્યાંક એની અસર પણ આપણને જોવા મળી હોય. નાગરિકો નોકરીઓને પંચોતેર વર્ષમાં સૌથી વિકરાળ તંગી ઊભી થઈ હોય કે વિદેશ વિદેશી હુંડિયામણોની સ્થિતિ એ ખૂબ સારી અને મજબૂત હોવા છતાં પણ અર્થતંત્રમાં એ સુધારામાં કોઈ પણ એ ઉપયોગમાં લઈ શક્યા ન હોય તેવો પણ આપણને ચોક્કસ ખ્યાલ આવે. જીડીપીનો દર ઘટીને માઇનસ ત્રેવીસ પોઈન્ટ છ ટકાએ ઉતરી ગયો હતો અને ઉતાવળે કરેલા ખેતી સુધારાઓ પરનો પણ ક્યાંક સખ્ત વિરોધ થયો હોય તે આ સમયમાં જોઈ શકાય. સરકારની માલિકીના જે ઉદ્યોગો છે, જે સેવાઓ છે, એની ખાનગીકરણ જ્યારે થાય છે તો એને લઈને પણ ક્યાંક અસંતોષ ઉત્પન્ન થયેલો હોય તે પણ આપણે જોઈ શકીએ છીએ. ગરીબલક્ષી ગ્રામીણ વિકાસના કેટલાક કેટલાક પ્રશંસનીય કામગીરી પણ આ પક્ષ થ્રુ થયેલા છે. એ કયા હતા? જેવા કે આપણે જનધન યોજનાઓ, રસોઈ ગેસના અનુસંધાનમાં હોય, શૌચાલયને અનુસંધાનમાં હોય, વીજળીને લગતે હોય કે સંસ્થાની જે એલઈડી બલ્બ, સસ્તી એલઈડી બલ્બની વ્યવસ્થા હોય કે પછી સ્વચ્છતા અભિયાન હોય, આ બધા ફેક્ટર્સો પર જે એમની કામગીરી રહી છે એ પ્રશંસનીય રહી શકે. જ્યારે ગરીબ વર્ગના કાર્યો થયા અને તેથી બે હજાર ઓગણીસમાં ભાજપનો જે જનાધાર જે છે એ ક્યાંક વધ્યો છે, બેઠકોના જે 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 છે એ પણ વધી છે અને મત પણ એમના જે છે એ વધ્યા હોય તે આપણને જોવા મળે.
અને તથા તેથી રાજ્યોની અંદર હાલની જે ચૂંટણીઓમાં જે છે એ ભાજપે જે સત્તા ગુમાવી છે તે પણ રાજ્યની કામગીરીમાં એક નબળા પાસા તરીકે આપણે જોઈ શકીએ છીએ. તો આ એના કેટલાક કામગીરી હતી એને આપણે જોયું. આજના ટોપિકની અંદર એક મુખ્ય રાજકીય પક્ષોમાં બીજેપીની શું એમનો ઉદ્ભવ શું હતો, એમનું સંગઠન કઈ રીતે કામ કરે છે, કઈ રીતે વિકાસ કર્યો, કઈ રીતે એની ચોક્કસ એવી કામગીરી રહી, તો આ પક્ષનું ખૂબ ટૂંક જ માળખામાં મેં આપની સમક્ષ રજૂઆત કરી. આપણે ટૂંકમાં જોયું છે કે આ પક્ષ જે રાષ્ટ્રીય કક્ષાએ પોતાની કામગીરી આપી રહ્યું છે એની શું ચોક્કસ ભૂમિકા હતી. નેક્સ્ટ ટોપિકમાં કોઈ નવા પક્ષના અનુસંધાનમાં આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ સાથે હું વિશાલ એમ ટુંડાલિયા અહીંયા વિરમું છું. જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।